gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી યુજીવીસીએલ તરફથી સમયસર લાઇટો આપવામાં આવતી નથી અને અધિકારીઓ દ્વારા ગ્રાહકોને સંતોષકારક જવાબ પણ આપવામાં નથી આવતા. સરકારે બહાર પાડેલી જ્યોતિગ્રામ યોજનાનો ફિયાસ્કો નજરે પડે છે, કારણ કે યુજીવીસીએલ રખિયાલના અધિકારીઓ અને કર્મચારીઓ આ વિસ્તારમાં ગ્રામજનોને ભારે હેરાન પરેશાન કરી રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અત્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે છેલ્લા 4 દિવસથી આ વિસ્તારમાં લાઇટો આવતી નથી અને સ્થાનિક લોકો આ બાબતે ફોન કરે છે ત્યારે અધિકારીઓ દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. એક બાજુ સરકાર અત્યારે ચોમાસામાં ગ્રામ્ય વિસ્તારોની સમસ્યામાં તાત્કાલિક તકેદારી લેવા કડક સૂચના આપે છે, જે ખાતાના અધિકારીઓને આપવામાં આવી, ત્યારે અહીંયા સરકારના નીતિ નિયમોનું ઉલ્લંઘન થતું દેખાય છે અને છેલ્લા 4 દિવસથી લાઇટો નહીં આવે તો ગ્રામજનોને ભારે પરેશાની ભોગવી રહ્યા છે.
દિવસથી શું સમસ્યા છે ગામની લાઇટ માટે?
નાગજીના મોડામાં જ્યોતિગ્રામની લાઇટોની સમસ્યા મોટામાં મોટી છે. કેટલાક 365 દિવસની સમસ્યામાંથી 100 દિવસ જ્યોતિગ્રામની લાઇટો મળતી નથી. લોકોને પાણીના પીવાની સમસ્યા, કારણ કે જ્યોતિગ્રામ લાઇટો થ્રી ફેઝ લાઇટો ના હોવાથી પાણીની સમસ્યા, વાતાવરણ ઇફેક્ટ હોવાથી લાઇટોમાં મચ્છરની સમસ્યા, લોકોનો રોગચાળો, ભયચારો એ બીકથી ઢોરો પણ શું કરી શકે? આવી સમસ્યાઓનું નિરાકરણ માટે રખિયાલ જીયુબી જ્યોતિગ્રામ કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવતું નથી અને આ છેલ્લા 5 વર્ષથી આ સમસ્યા ચાલી રહેલી છે. ગમે ત્યારે ફોન કરો તો એ લોકો એ જ જવાબ આપે છે કે ડિવિઝન ફોલ્ટમાં છે, ડિવિઝન ફોલ્ટમાં છે. આ જ જવાબનું નિરાકરણ, આ સમસ્યાનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આપતા નથી. સરકારની આ યોજના જીવન જ્યોતિગ્રામ યોજનામાં આ સમસ્યાનો નિકાલ કરવા માટે કોઈ પણ વ્યક્તિ આગળ આવવા માટે તૈયાર નથી.
અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.